મહિલા આવ્યા છે, જે ઉંમરલાયક મહિલા છે.
વોટ દેવા જવી બે હાલો.
હે બેન, વોટ દેવા જવું છે?
હા, અમારે સામુના તો અત્યારે વોટ દેવા જવી ને મેં ભલે મરવી.
વોટ દેવા જોઈએ એમ ને? એટલે બધા વોટ માંગવા માટે આવી જાય છે,
તમે બોલો, પાણી ભરાઈ ગયું બોલો એટલે.
હા, અને આઈ કરે ભલે બે પડ્યા રવી પાણીમાં.
અમારું કોઈ સાંભળતું જ નથી ગરીબોનું.
બધા પાણીમાં પડ્યા રહે ને વોટ આપવાનો એમ ને?
હા, ઓલો આવીને ધોડે, ઓલો આવીને ધોડે, આવો હોટ દેવા, આવો હોટ દેવા.
વોટ પ્રેમથી માગે, પ્રેમથી વોટ આપી દઈએ
પણ અત્યારે જોવો ને.
નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ.
અમે.
TIMES OF GUJARAT હર હંમેશ અંતરિયાળ ગામડાઓમાં ફરતું રહે છે, છેવાડાના માનવીઓ સાથે વાતચીત કરતું રહે છે અને તેમની સમસ્યાઓને જાણવાનો પ્રયત્ન કરતું રહે છે. આને જ લઈ એક કાર્યક્રમ શું ચાલે છે જેની જાહેરાત મેં અગાઉ સોશિયલ મીડિયા પર કરી હતી તે પણ જલ્દી આવી રહ્યો છે, પરંતુ તે પહેલા મારી સામે એક સમસ્યા આવી છે. મેં તમને પહેલા કહ્યું કે અંતરિયાળ ગામડાઓની વાત કરું છું, પરંતુ આજે જ્યાં હું ઊભો છું આ અંતરિયાળ ગામડું નથી, આ એક મેગા સિટીનો ભાગ છે. મેગા સિટી કે જે ગુજરાત રાજ્યમાં આવેલી છે ને આ મેગા સિટીને આપણે અમદાવાદ નામે ઓળખીએ છીએ. આ મેગા સિટીમાં મોટા મોટા મોલ છે, મોટી મોટી બિલ્ડિંગ્સ છે, સારી સારી ડ્રેનેજની સુવિધાઓ છે. તે દરેક વાતો આપણે કરીએ છીએ અને તે દરેક વાતો આપણે સ્વીકારીએ પણ છે કે વિકાસ થયો છે અમદાવાદમાં. પરંતુ વિકાસની બીજી એક પરિભાષા તમને બતાવવાનો પ્રયત્ન કરું અને દેખાડવાનો પ્રયત્ન કરું અમદાવાદના જ એક ભાગની અંદર કે કયા પ્રકારની પરિસ્થિતિમાં અમદાવાદના છેવાડાના લોકો જીવવા પર મજબૂર બન્યા છે. મારી પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્ય અમદાવાદના જ એક વિસ્તાર રામાપીરના ટેકરાના દ્રશ્ય છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ગંદા પાણીના છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તૂટી દિવાલોના દ્રશ્ય છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો જે બીમારીને આમંત્રણ આપનારા દ્રશ્ય છે. આવકારી રહી છે જાણે આ દ્રશ્યની દરેક વાતો બીમારીને કે આવ બીમારી અને લાગી જા મારા બાળકોને, લાગી જા અમારા વડીલોને, લાગી જા અમારા યુવાનોને, જેથી તે લોકો બીમાર પડી જાય. અને ખખડધજ થયેલી આ વ્યવસ્થામાં આજે હું રિપોર્ટિંગ કરવા માટે આવ્યો છું. યકીન કરજો, 5 મિનિટથી અહીંયા ઉભેલો છું અને શ્વાસ લેવું હવે ધીરે ધીરે અઘરું પડી રહ્યું છે. જીવજંતુઓ જે આ દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો કે જીવજંતુઓ આ પાણીની અંદર પડેલા છે, મચ્છરો ફરી રહ્યા છે, ડેન્ગ્યુની હાલ ચારે બાજુ બૂમાબૂમ થઈ રહી છે, હાહાકાર મચી રહ્યો છે. ત્યારે આ પરિસ્થિતિ જે સર્જાઈ રહી છે તે તમે જોઈ રહ્યા છો. અને આ જ પરિસ્થિતિમાં રહેવા માટે અહીંયાના લોકો મજબૂર થયા છે. જે લોકો મજબૂર બનેલા છે આ પરિસ્થિતિમાં રહેવા માટે, હું તો અહીંયાથી રિપોર્ટિંગ કરીને જતો રહીશ અને સ્વચ્છ જગા પર જઈને મારે રહેવાનું છે, પરંતુ 5 મિનિટ અહીંયા ઊભો છું ને ખરેખર હાલત ખરાબ થઈ ગઈ છે. જે લોકો અહીંયા છે મારી સાથે, જે મહિલાઓ ખાસ કરીને અહીંયા વેઠી રહ્યા છે આ તકલીફને, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલા તો શું નામ બેન તમારું?
ભાવનાબેન. ભાવનાબેન મકવાણા.
ભાવનાબેન,
રામાપીરનો ટેકરો વાડજ, પાણી 1.5 મહિનાથી સાહેબ ભરાઈ ગયું છે. કોઈ અમારું કોઈ દેખવા ભાલ આવતા નથી. ગંદકી, બચ્ચાઓ સંડાસ પાણીની તકલીફ પડે, ક્યાં જવાનું? અમારા આખા ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. ખાવા પાણીની બધી તકલીફ પડી છે સાહેબ. જલ્દી અમારા ત્યાં જોવા આવો. કેટલા મહિનાથી પાણી એકદમ ભરાઈ ગયું છે કે આ ઘરમાં જવાની જગ્યા બી નથી, એટલી ગંદકી છે.
વરસાદ પડે એના પછી આ પાણીની સમસ્યા,
હા, વરસાદ પડે પછી પાણી ભરાઈ ગયું છે. આગળ પાણી ક્યાંય જતું જ નથી, અહીંયા ને અહીંયા ભરાઈ રહેલું છે ઘરમાં.
કોઈ જોવા આવ્યું હતું બેન?
ના, કોઈ જ નથી આવતા.
કોઈ જ નથી આવતું.
ના, કોઈ આવતા જ નથી. મશીનવાળા આવે, આવીને જતા રહે, કંઈ કામ કરતા નથી.
શું તકલીફો પડે છે બેન? આ પાણી ભરાઈ ગયું છે, અહીંયા વાસ મારી રહી છે,
પાણીના પાઇપના આગળ એ લોકોએ ભૂંગળા મૂક્યા છે, ભૂંગળા પેક થઈ ગયા એટલે પાણી જતું નથી ક્યાંય. એટલે અહીંયા ને અહીંયા પાણી ભરાઈ રહ્યું છે, ઘરોમાં બધાને આવી ગયા પાણી.
ભૂંગળા પેક થઈ ગયા છે.
હા, ભૂંગળા પેક, મેન ગટરો બધી ભરાઈ ગઈ છે.
ગટરોનું પાણી, સંડાસોનું.
અચ્છા, તમારું શું નામ છે બેન?
ગીતાબેન.
ગીતાબેન, ક્યાં કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે અહીંયા 20 વર્ષથી રહીએ, પણ આ પહેલી વાર જ આવું થયું છે અહીંયા.
પહેલી વાર જ આવી સમસ્યા થઈ છે, તો એનું કારણ શું પણ?
હા, સમસ્યા થઈ છે. અહીંયા સામે બધું પુરાણ કરી દીધું છે તો પાણી ક્યાં જાય? ગટરોનું પાણી બધું ભરાઈ નહીં, ઉભરાઈને બધું આ સંડાસો બંડાસો, બાળકો બીમાર થાય, બધું થાય.
સંડાસ પાણી, સંડાસો બી નથી, સંડાસોમાં બી તકલીફ પડે.
અમે શું કરીએ? સંડાસ
લેડીઝ માણસ સંડાસ જવા ક્યાં જાય?
કાજલ બોલ.
અત્યારે અમે બચ્ચાઓ નાના નાના, સંડાસ સંડાસ એ નહીં, પાણી ક્યાં જવાની જગ્યા જ નહીં, રસ્તો જ નહીં રાખ્યો ક્યાંય.
નરેન્દ્ર મોદી મેં એમ કહે છે કે અમે
1.5 મહિનાથી જ્યારથી વરસાદ આવ્યો ત્યારથી જ પાણી અમારા ઘરમાં ઘૂસી ગયું. અમારું અનાજ, પાણી, અમારું બધું તણાઈ ગયું.
દિવાલો પડી,
અમારા દિવાલો પડી ગઈ. આગળ ઓઘું ખુલ્લું હતું તો પાણી જતું હતું, હવે બંધ કરી દીધું હતું તો પાણી જતું નહીં. અમારા મહિલાઓના સંડાસ બાથરૂમની પણ તકલીફ પડે છે. અમારા ખુલ્લામાં ક્યાં જવાનું? આ ગંદકીના લીધે અમારા બાળકોને બીમાર પડે છે, અમે બીમાર પડીએ છીએ. અમે આવી પરિસ્થિતિમાં ગુજરીએ છીએ. કોઈ જોવા આવ્યું નથી. કોઈ કહેતા કોઈ જોવા આવ્યું, કોઈ આગળથી સુવિધા અમને કશી વાતની મળતી નથી. આમ તો મોટા મોટા સાહેબો એમ કહે છે કે આ સુવિધા, આ સુવિધા, આ સુવિધા ગરીબો માટે, ગરીબો માટે સુવિધા છે શું?
કશું નહીં.
અત્યારે અમે આ ગંદકી વેઠી રહ્યા છીએ.
અરે એ રેખા બોલ.
તો બેન, ઘણા વર્ષોથી તમે અહીંયા રહી રહ્યા છો, પરંતુ આ જ વર્ષે આ પ્રકારની જે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થઈ ગયું, તો તમે કોકને રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો?
બે શબ્દ બોલ એટલે એમને. આ પરિસ્થિતિ પહેલી વાર જ આવી.
ના.
કોઈને રજૂઆત નથી કરી?
ના, કોઈ નહીં રજૂઆત નહીં.
રજૂઆત કર્યો પણ કોઈ સાંભળતું જ નહીં ને.
શું બેન,
કોઈ અરજી બહુ કરી પણ કોઈ સાંભળતું જ નહીં ને.
કેટલી અરજીઓ આપી પણ કોઈ આવતું નથી.
અરજીઓ કરી પણ કોઈ સાંભળતું નથી?
કોઈ નહીં સાંભળતું.
ગરીબોનું કોઈ સાંભળતા જ નથી, ગરીબોનું કોઈ સાંભળતા જ નહીં. ગરીબો ગામડામાં બધું બહુ સુવિધાઓ કરી, પણ ગુજરાતમાં અમદાવાદમાં જે થાય છે એ પબ્લિક બહુ હેરાન થાય છે. તમે જોવા આવો સાહેબ,
અહીંયા ટેકરા ઉપર તો આટલી પરિસ્થિતિ જ એટલી ખરાબ છે, 1.5 મહિનાથી પાણી સાહેબ ભરાઈ રહ્યું છે. કોઈ જોવાય નહીં આવતું કે કોઈ કશું કરવા આવતું નહીં.
1.5 મહિનાથી
આવે છે ને ફોટા પાડીને જતા રહે, આવે ને ફોટા પાડીને જાય, થઈ જશે થઈ જાય. અમારા ગંદકીમાં કેવી રીતના રહે?
બધાના માટે આટલું બધાના માટે સારું કરો સાહેબ, અમારું બી સારું કરો.
નાના નાના બચ્ચાઓ જો,
અમે બી ગરીબ માણસ જ છીએ, ગરીબોનું ધ્યાન આપો.
આ દિવાલો પડી ગઈ, ઘર વખરી પડી ગઈ.
ગરીબો માટે તો તમે આગળ વધ્યા, ભગવાન તમારું સારું કરશે.
અમારે
અમારું
અહીંયા બેન બાળકોને પણ હું જોઈ રહ્યો છું, ખાસ કરીને બાળકોને અહીંયા કેટલી તકલીફ પડે, કારણ કે
બાળક એક, આ ત્રણ,
આ જો આ મચ્છર કરડી કરડીને હાથે પગે એમના ડેન્ગ્યુ મચ્છર કરડી કરડીને હાથે.
એક એના બાળક ડેન્ગ્યુ મચ્છર કરડે મોટા
અત્યારે હાલ એને તાવ આવે છે. મારા બીજા મોટા બાબાને તાવ આવે છે. હું કાલે જ દવા લઈને આવી. ડેન્ગ્યુ મચ્છર ના જે ગુમડા ને બુમડા ને એવું બધું થઈ ગયું.
આ ગુમડા ગુમડા કેટલા થયા બિચારા.
મચ્છરો કાઢવાથી અહીંયા
હા, મચ્છરો કરડવા દે. ઊભો મારો બાબો સામે.
આ પ્રત્યક્ષ રૂપે તમે જોઈ રહ્યા છો કે હું અહીંયા ઉભેલું છું, પરંતુ મચ્છરો જે રીતે આવી રહ્યા છે ખરેખર ડિસ્ટર્બન્સ કરી
ગંદકીમાં મચ્છર જ આવે ને પાણીમાં.
આ બાદ આ જો આ અહીંયા બેન રહી છે, ઓયથી જઈને ઓમ જઈ.
રહ્યા છે.
હવે આવામ કેવી રીતે અમારે રહેવાનું? ભયા જોજો.
એટલી ગંદકી કે ક્યાં પગ મૂકવાની જગ્યા નથી.
અચ્છા દીપકભાઈ, દ્રશ્ય બતાડવાનો પ્રયત્ન કરજો. કેમેરા પર્સન દીપક વાઘેલા મારી સાથે છે. દીપકભાઈ, આ બાજુના દ્રશ્ય જરા બતાડજો કે કઈ પ્રકારની પરિસ્થિતિમાં આ લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. જે દ્રશ્ય દીપક વાઘેલા તમને બતાવી રહ્યા છે, અંદર જઈને તમે દ્રશ્ય જોઈ શકો છો.
હું અંદર થઈને આવી, અંદરથી આવી, અંદરથી આવી.
અહીંયા બાળકો રહે છે, મહિલાઓ રહે છે અને આ મહિલાઓ અને બાળકો, વડીલો, યુવાનો, દરેક લોકો બીમારી કોઈને પૂછીને તો નથી આવતી કે બાળક છે તો હું આવીશ ને યુવાન છે તો હું નહીં આવું, કે વડીલ છે તો હું આવીશ, કે મહિલા છે તો હું નહીં આવું. અચ્છા બેન, બેન તમે રહો છો આ ઘરની અંદર?
હા, અમે રહીએ છીએ અલીના.
હા, મોઢું ખોલ ખાલી કોઈ નહીં, પણ આ કોણ
અહીંયા અમે રહીએ છીએ ને અમારે જવાનો આવવાનો રસ્તો અમને બહુ તકલીફ પડે છે. પાણીમાં આટલા આટલા પાણીમાં જઈએ છીએ, આવીએ છીએ. આ પાણીનો કોઈ નિકાલ કરતા નથી આ લોકો. અમે જેટલી કમ્પ્લેનો કરી પણ કોઈ જવાબ આલતા નથી.
કોઈ જવાબ નથી હાલતા.
ના, નહીં આલતા જવાબ.
તમારા બાળક પણ અહીંયા રહે છે, એ લોકોને પણ તકલીફ પડી રહી છે?
હા, બધાને તકલીફ પડે છે. મારી સાસુ ઉંમર લાયક છે, એમને લઈને જવું આવવું, બાળકોને લઈને જવું આવવું, અમારા લોકોને બહુ તકલીફ. અમારા અનાજ બનાજ બધું તણાઈ ગયું, અંદર પાણીમાં ડૂબાઈ ગયું, અમારી તિજોરીઓ બધુંમાં ડૂબાઈ ગયું. તો અમને એટલું બધું નુકસાન થયું તો આ લોકો કંઈ જોવાય નહીં હતા કે કરતાય નહીં બી કશું, કે કમ્પ્લેનો કરી કરીને અમે બી કંટાળ્યા.
કમ્પ્લેનો કરીને કંટાળ્યા પણ કોઈ જોવા નથી આવતું.
સાહેબ ને કે તમે આ તમે કંઈક નિકાલ કરો.
કોઈ જોવા નહીં આવતું. સરકારને અમે કેટલી વખત જઈ જઈને કીધું.
હા, શું કહેશો બેન?
સરકાર બધાના અવાજ સાંભળે, પણ અમારા ગરીબોના અવાજ નથી સાંભળતા.
કોઈ વાપરતું નથી આ લોકો.
અમારા ગરીબોના અવાજ તો દબાઈ જ જાય, દબાયેલા જ રહી જાય.
દબાવી દે છે તમારા અવાજ.
હા, અમારો અવાજ દબાઈ. જ્યારે વોટ લેવું હોય ત્યારે ગરીબો કને આવે અને જ્યારે સુવિધા ગરીબો માંગે ને ત્યારે અમારો અવાજ જ દબાઈ દે.
હવે અમારું કંઈક સાહેબ સાંભળો ને, આટલું
ના ના, આ
અચ્છા
કરાવડાવી દો.
વખત વોટ નહીં આલવાનો, કશું નહીં આલવાનું.
અચ્છા અચ્છા, એક મહિલા આવ્યા છે,
દોડતા હતા બધે. હાલો હોટ દેવા, હાલો હાલો બધાય.
મહિલા આવ્યા છે જે ઉંમર લાયક મહિલા છે.
એ ઉંમર લાયક
હોટ દેવા જવી બે, હાલો.
હે બેન, વોટ દેવા જવું છે?
હા, અમારે હામુના તો અત્યારે હોટ દેવા જવી ને મેં ભલે મરવી.
વોટ દેવા જોઈએ એમ ને? એટલે બધા વોટ માંગવા માટે આવી જાય છે,
તમે બોલો, પાણી ભરાઈ ગયું બોલો, એટલે
હા, અને આઈ કને ભલે બે પડ્યા રવી પાણીમાં.
અમારું કોઈ સાંભળતું જ નથી ગરીબોનું.
બધા પાણીમાં પડે રહે ને વોટ આપવાનો એમ ને?
હા હા, ઓલો આવીને દોડે, ઓલો આવીને દોડે, આવો હોટ દેવા, આવો હોટ દેવા.
વોટ પ્રેમથી માગે, પ્રેમથી વોટ આપી દઈએ.
પણ અત્યારે જોવો ને
અમે ગંદકીમાં 1.5 મહિના પડ્યા રહ્યા છે.
કે માણસ આ મરે છે, એને જોવાનું
આ બેનની ઉંમર કદાચ જોનારાઓને દેખાતી હશે.
મકાનો પડી ગયા.
બેન, કેટલી ઉંમર છે તમારી?
તમને ખબર હશે ને. અમને પેલા તો ઉંમર નતા કાઢતા.
ઉંમર નતા કરતા પણ ખાસા ઓલ્ડ એજ માજી લાગી રહ્યા છે ને જે ટોણો આવીને માર્યો છે કવરેજની વચ્ચે આવીને કે ચલો વોટ દેવા, ચલો વોટ દેવા, તો આ સત્તાધીશોને ખબર પડવી જોઈએ કે વોટ માંગવાનો જ્યારે આવે ત્યારે તમે વરઘોડા લઈને, તમે ઘોડા લઈને, પાલખીઓ લઈને, ગાડીઓ લઈને, ફોર્ચ્યુનર લઈને, બધું જ લઈને અહીંયા આવો અને કહો કે ભાઈ વોટ આપજો, અમે તમારું ફલાણું કરી દઈશું, તમારું ઢીકણું કરી દઈશું.
હા, ઢીકણું કરી શું કરવી, શું કરે છે અમારું? અમારો રસ્તો સારો નહીં, નકરા પાણીમાં પડ્યા રવી છે, મસાલા લાઈટ નહીં,
લાઈટો નહીં, લાઈટો તો થાંભલા બાંભલા
લાઈટ નહીં, પાણી નહીં, નકરી ગંદકીમાં અમારે
શું કરવી? મેં
આ ગંદકી છે બેન, અહીંયા બાળકો પણ રહે છે,
રહેવાનું.
આ મરી ગયા, દવા લઈ લઈને થાકી ગયા છે, લઈ લઈને થાકી ગયા છે.
આ બાળકો બધા કેટલા બાળકો છે.
દવા લઈ લઈને થાકી ગયા છે.
તારે કોણ હોય અમારી તમારી જેવા તો અમને દોડીને લઈ જાય?
આવા જેવા દાતાઓ બેઠા, આમાં શું
કોણ લઈ જાય?
કોઈ અમારી અરજી સાંભળવા તૈયાર નહીં થતું કોઈ.
હા.
કોઈ વાપરો સાહેબ, તકલીફ નહીં.
અચ્છા, એક બીજા ઓલ્ડ એજ દાદા પણ મારી સાથે. દાદા, આમ ફરી જજો જરા.
જી,
શું નામ છે તમારું?
મારું નામ શંકરભાઈ.
શંકરભાઈ છે. ક્યાં કેટલા વર્ષથી રહો છો અહીંયા?
હાજી, અહીંયા અમે 20 વર્ષથી રહી સાહેબ.
20 વર્ષથી. ઉંમર ખબર છે તમારી? કેટલી ઉંમર થઈ તમારી?
હા, મારી ઉંમર મને ખબર છે સાહેબ, 75 વર્ષ.
કેટલી વર્ષ થયા તમારા? 75 વર્ષના છો?
હા,
હા, તો છતાંય 75 વર્ષમાં આમ તો બધા લોકો ઘરમાં બેસતા હોય, પરંતુ તમે આવ્યા કે મીડિયા સામે બોલવું છે, તો શું કામ એવું જરૂર
મીડિયા સામે બોલવાનો પ્રશ્ન એક છે સાહેબ કે અમે મ્યુનિસિપાલિટીમાં જે જાણ આપીએ છીએ, મ્યુનિસિપાલિટીવાળા અમારું કોઈ વાપરતા નથી.
નથી સાંભળતા
ના, અને મ્યુનિસિપાલિટી કમિશન કરીને અમે જવાનું આજે કર્યું તો આજે તમને વીડિયો લઈને મોકલી દીધા. પછી મ્યુનિસિપાલિટીવાળા શું કહેશે કે કાકા અમારું કામ નથી આ, કારણ અમારું કામ નથી જ.
તમારું કામ? અચ્છા, મ્યુનિસિપાલિટી વાળા એમ કે છે કે અમારું કામ નથી.
હા, એ લોકો પાઇપ નાખે છે, મ્યુનિસિપાલિટીવાળા ઊંચા પાઇપ નાખીને ગયા, પાણી જતું નથી.
હા,
આજે અમારા બાલ બચ્ચાને ડેન્ગ્યુ થઈ ગયા છે, અમે બધા બીમાર છીએ, અમારી ફાઇલો ચાલુ છે, સોલા સિવિલ અમે દાખલ થઈએ છીએ. તમે બાલ બચ્ચા જોઈ લો, બધાની સહીઓ લઈને આજે અમે અહીંયા ઉસ્માનપુરા સ્ટેશનની અંદર જવાના હતા મ્યુનિસિપાલિટીની ઓફિસમાં, પણ આ મ્યુનિસિપાલિટીવાળા અમને કંઈ જવાબ આપતા નહીં, એટલે આજે અમે જવાના હતા. અહીંયા અમારા કાગળ બધા બેંગીઓ લઈ અને બધા પેસ્ટીમેન્ટ લઈ અને અમે જવાના હતા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, કમિશનની સાથે વાતચીત કરવાની છે. કમિશન સાહેબ અમને શું બિલ્ડરો જે કરીને ગયા છે ત્યારથી અમે સાહેબ બહુ બીમાર છીએ. બિલ્ડરો બિલ્ડરનું કરી ગયા છે અને વિભાગ પડી ગયા, અમુક વિભાગમાં વેચાણ અમને રકમ હેરાન કરી નાખે છે.
કરે આ રોવાના દાડા લાયા છે.
કમિશનર સાહેબ, મ્યુનિસિપાલિટી વાળા આ 1.5 મહિનાથી અમે આવી ગરીબીમાં જૂજીએ છીએ તો કેમ જવાબ ના આલ્યો?
હા,
ગમે કેટલી કમ્પ્લેન્ટો કરી પણ કોઈ જવાબ આલતા નહીં, તો હવે પછી શું જવાબ આલવાના?
જવાબ આપતા નહીં સાહેબ.
રોડ ઉપર લાવી દીધા, રોવાના દાડા આવી ગયા ગરીબોને તો સાહેબ અમારે કોઈ અરજી વાપરતું નહીં.
અમારે સીધું સામાન બધું તણાઈ ગયું, અમારે રોધીને ખાવાનું શું? પહેલી વાત તો.
આ દિવાલો પડી ગઈ, મકાનો પડી ગયા, કોઈ જોવા
હા, વી દાડા બધા
આવો આવો,
કે કશું આવતા
પાણી પડે.
તમારી પાસે આવો.
નહીં.
હા, શું કહેશો માજી?
હા, 20 દાડા પાણીમાં પડ્યા રહ્યા, બહાર માંગી માંગીને ખાધું અમે.
20 બહાર માંગી માંગીને ખાવું પડ્યું,
હા, ચા રાંધવી, શું કરવી?
હા સાહેબ, બીજું શું કરે? માગી માગીને જ ખાવું પડે ને.
રાંધવાનું જોવી ને મારે બધું તણાઈ ગયું.
બધું તણાઈ ગયું.
હા, પાણી પાણી થઈ ગયું. શું રાંધે બયું બચારી?
રાંધવાની જગ્યા તો હોવી જોઈએ ને. જરા ઘરમાં નકરી ગંદકી થઈ ગઈ, કિચડનો ગારો સાહેબ, નીચે હેડવાની જગ્યા નથી.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે એક માજી મારી સાથે હતા, આ જે મહિલાઓ છે તે લોકો મારી સાથે હતા. અને દીપકભાઈ, દ્રશ્ય ફરી એકવાર બતાવજો કે કેવા દ્રશ્ય છે અહીંયા. હું અહીંયા ઉભેલું છું, યકીન કરજો કે મને ડર લાગી રહ્યો છે કે કંઈક હું બીમાર ના પડી જાઉં. ખરેખર પરિસ્થિતિ ખૂબ જ વણસેલી ને ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે અહીંયા. અને આ પરિસ્થિતિમાં હું તો 5-10 મિનિટ કે 15-20 મિનિટ રિપોર્ટિંગ કરીને જતો રહેવાનો છું, પરંતુ જે લોકો આ પરિસ્થિતિને વેઠી રહ્યા છે, જે લોકો આ પરિસ્થિતિને રોજ રોજ ભોગવી રહ્યા છે, આ બધા તો ઠીક, પરંતુ આ માજી તમે જોઈ લો અને તે જ કોન્ટ્રાસ્ટની અંદર આ નાના બાળકો તમે જોઈ લો. આ લોકો રમવાના છે રોજ આવીને અહીંયા, તે લોકો રમી રમીને પોતાનું જીવન પસાર કરતા હોય, કારણ કે બાળકો હોય તો રમવાનું જ હોય ને એ લોકોને, અને રમીને એ લોકો પોતાનું જીવન પસાર કરતા હોય અને રમીને પછી આવા પાણીમાં એ લોકોને રમવાનું.
એટલે અમદાવાદની મોટા મોટા મોલોની જે વાસ્તવિકતાઓ છે, મોટા મોટા વિકાસના વાતોની જે વાસ્તવિકતાઓ છે, લાંબી લાંબી બિલ્ડિંગની જે વાસ્તવિકતાઓ છે, તે બધી જ વાસ્તવિકતાઓને આપણે હૃદયપૂર્વક સ્વીકાર કરીએ છીએ અને તમે કહો તો તાલી પણ વગાડી દઈએ કે ભાઈ તાળી વગાડીએ છીએ તમારા કામ પર. પરંતુ આ અમદાવાદ ક્યાં જશે? આ અમદાવાદનો વિકાસ ક્યારે થશે?
ચારે બસ બસ બસ, ના બસ નથી.
આ અમદાવાદનો હિસ્સો નથી? આ અમદાવાદનો વિકાસનો હિસ્સો, આ અમદાવાદને ક્યારે સરકાર પોતાનું સમજશે? આ અમદાવાદને ક્યારે એમસી પોતાનું સમજશે? ક્યારે મ્યુનિસિપલ કમિશન પોતાનું સમજશે? ક્યારે મ્યુનિસિપાલિટી પોતાનું સમજશે અને ક્યારે વિકાસ કરશે? આ પ્રશ્ન તો બનેલો જ છે ને આ પ્રશ્નનો જવાબ કદાચ આપવો પડે મને લાગે છે, કારણ કે આ 75 વર્ષથી ઉપર મને માજી લાગી રહ્યા છે. ઓલા દાદા હતા એ 75 વર્ષના હતા. એ લોકો આટલા વર્ષે પણ મીડિયાના કેમેરા સામે આવીને બોલવા માટે મજબૂર થયા અને માજીએ જબરદસ્ત વાત કરી, ચલો વોટ આપવા માટે.
હા ચલો, અમે તો પછી બૈરાને કહેતા હતા હાલો, અમે અમારા ભાડે જતા હતા વોટ દેવા, કોઈ લેવાય નતું ઉભું રહેતું. એટલે વોટ વાળા બે
વોટ લઈ લઈને જતા રહે, વળી કોઈ જોવા જ ના આવે.
કોણ આવ્યું હતું વોટ માંગવા?
કેટલાય આવે છે, અમે ચા ઓળખવી બાપા.
કેટલા એ લોકો આવે?
હા કેટલાય આવે, ઓલા કે વોટ દેજો, ઓલા કે વોટ દેજો, એટલે અમારે જવું પડે.
તો જાઓ ખરી વોટ દેવા, પછી
હા વોટ તો
વોટ આપવા જઈએ,
વોટ આપવા જ જવાનું એમ ને?
હા
આ વોટ આપે એના પ્રમાણ મળે અમને.
તો જો મારા ભાઈ વોટ આપવાની તમે અપીલ કરો છો, વોટ આ લોકો પાસે માંગવા આવો છો, કે જ્યારે વોટિંગનો દિવસ હોય છે ને ત્યારે 5-8 સપ્ટેમ્બર હતી, જ્યારે 8 ડિસેમ્બર 8, અને ત્યારે જે લોકો વોટિંગ આપવા માટે ઊભા હતા ને ત્યારે આ લોકો હતા લાઈનમાં કડકડતી ઠંડીના અંદર,
ત્યાં સુધી સારું સારું લાગે.
હા હા હા
કડકડતી ઠંડીના અંદર. અને હમણાં જ્યારે લોકસભાની ચૂંટણી આવી, તારીખ 7 મેના રોજ ગુજરાતમાં ચૂંટણી હતી, તમને ખબર છે એ દિવસે તાપમાન કેટલું હતું? 47 ડિગ્રી અમદાવાદની અંદર.
તોય જતા હતા.
એ 47 ડિગ્રીમાં પણ આ જ લોકો ઊભા હતા વોટ આપવા માટે. અને ડેટા તમને જો કઢાવવો હોય ને તો કઢાવી લેજો કે જે લોકો વોટિંગ કરવા જાય છે ને એ આ જ લોકો હોય છે, આ જ લોકો વોટિંગ કરવા માટે જાય છે, આ જ લોકો પોતાના મતનો અધિકાર કરે છે. કેમ દર વખતે કેમ? કારણ કે એ લોકોને ક્યાંક ને ક્યાંક દિલમાં એક એવી આશા બંધાય છે કે જો અમે વોટ કરીશું તો વોટ
હા સાંભળશે અને અમને સારું દેશે, રવાનું, પાણીનું, સાદરું, બાથરૂમ બધું દે, પણ અમારું તો કશું હાલતું નથી. આ કને
નથી દેતા એમ.
હા, હરેક તકલીફ પડે, કોઈ તકલીફ એમ નહીં કે આ તકલીફ નહીં પડે.
કોઈ જોવા આવતું નથી.
હરેક સાહેબ અમારે તકલીફ પડે બધી રીતે, સંડાસની તકલીફ, નાવાની બાથરૂમની તકલીફ, રહેવાની તકલીફ, છેવટે પાણી બી ભરાઈ ગયું, બધી રીતે તકલીફ છે સાહેબ. કોઈ એમ નહીં કે આ જગ્યાએ તમને તકલીફ નથી, બધી તકલીફ છે. એટલે આટલું આવીને સાહેબ અમારું સંભાળ કરી દો.
તો જે રીતે તમે જોયું, બસ આ જ પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા રામાપીરના ટેકરામાં. અને જે મારો નવો કાર્યક્રમ આવી રહ્યો છે શું ચાલે છે, તેમાં પણ કંઈક આ જ પ્રકારના કાર્યક્રમો હું તમારા સુધી લઈને આવવાનો છું. ગ્રામ પંચાયતથી લઈને સંસદ સુધી દરેક મુદ્દાઓ લોકોના જે જવાબદારોને સાંભળવા જોઈએ એ સંભળાવવાનું કામ TIMES OF GUJARATનું માઇક અને TIMES OF GUJARATનો કેમેરો સતત કરતું રહેશે. કોઈને સારું લાગવા કે કોઈને નરસું લાગવા અમારું પત્રકારત્વ નથી ચાલતું. બાકી ખેર આ અહેવાલમાં હાલ આટલું જ. આ પરિસ્થિતિઓ, આ દ્રશ્યો સાથે તમને હું મૂકતો જાઉં છું. વિચાર કરજો, એસી રૂમમાં બેસીને જોતા સત્તાધીશો અને જવાબદારો અને જે દર્શકો પણ જોઈ રહ્યા છે એ પણ વિચાર કરજો કે કયા પ્રકારની પરિસ્થિતિમાં આ વિકાસ એક ખૂણાના ભાગના લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. આ પ્રકારના અહેવાલ.